સંસારમાં મને છોડાવનારું હવે આયા કોઈ નથી. એમ કહેતા રૂવે તારી આંગળડી, યાદ કરતા રૂવે તારી આંગળડી.
કે મારી વારે આવો રામદેવ પેર, મારી વારે આવો વિધવા પેર, દરા જે પુરાણો પિતાશ્રીની જેલ મારે. કે મારી વારે, મારી વારે, મારી વારે આવો રામદેવ પેર, મારી વારે આવો વિધવા પેર, ધર એ પુરાણો સંકટ જેલ મારે.
હે તારી વારે આવે રામદેવ પીર, તારી વારે આવે હિંદવા પીર, જોજે રે હે દરજી રે હિંમતો હારસો નહીં.
કે મારી વારે, મારી વારે, મારી વારે આવ્યા રામદેવ પેર, મારી વારે આવ્યા હિંદવા પેર, એમાં એ દરજીરો હિંમતો આરાસે નાયે.
અરે આજ ભાલાની અણીએ રે પિતાશ્રીની જેલ રે તોડું.
એજી આજ ભલાની આણી રે પિતાશ્રીની જેલ રે તોડીએ.
એ માથી ના કાઢું દરજીને બહાર ને માથી ના કાઢું દરજીને બહાર, ભાલાની એ અણીએ રે પિતાશ્રીની જેલ રે તોડું.
કે તેમાંથી ને કાઢો દરજીને બહાર, જેલમાંથી કાઢો દરજીને બહાર, ભાલા ની આણીએ રે પિતાશ્રીની જેલ રે ઘોડી.
અરે દરજી, તે એવું શું કા- કૂક કાપડ કરી હતી ઘોડાની અંદર કે મારો ઘોડો આકાશના માર્ગે ઉડ્યો?
અરે રામદેવ પીર, દર્જને અને બાબુલાલે હઠ એવી લીધી હતી કે એના અંગના સૂટ સીવડાવતા અને તમારા પિતાશ્રીએ મને કીધું હતું કે મારે તાત્કાલિક ઘોડીલો જોશે, મારે એની મદદની જરૂર હતી, એટલા માટે મેં એને સૂટ સીવડી દીધા.
અરે દરજી, તો તારે કેટલા જણા ખાવા વાળા છે?
અરે રામાપીર, અમે બાર જણા છીએ.
અરે દરજી, નવ જણાનું હું પારું પૂરું પાડીશ, ત્રણ જણાનું તું પૂરું પાડજે.
ભલે રામાપીર. અરે આજે આટ લો ગુનો રે અમારો માફ રે કરો.
અરે આજે આટલો ગુનો રે તમારો માફ રે કરો.
હવે પછી નહીં રે કરું આવી ભૂલ, હવે પછી નહીં રે કરું આવી ભૂલ. આટ લો ગુનો રે અમારો માફ રે કરો.
હવે પછી નહીં રે કરતા આવી ભૂલ, હવે પછી નહીં રે કરતા આવી ભૂલ. આટલો ગુનો રે તમારો માફ રે કરો.
અરે રામાપીર, આજ પછી હું આવી ભૂલ ક્યારે નહીં કરું.
અરે દરજી, લાલ કે લીલું કાપડ આવે તો કોઈ દિવસ ભૂલ ન કરતો.
ભલે રામાપીર. આજે કેળો રે કટારો એક જ અમારા કર્યા. આકાશી હારી તલવાર, આકાશી હારી તલવાર, કેળે કટારે એક જ અમારા કર્યા. આજે કોઈ લગાડી લે રાજ વીરે. કિયા હે ઉજર નામ, કિયા હે ઉજર નામ, કય નગરી નો રાજ વીરે. આજે નગરીના હું તો રાજા વીરે. મેરા નામ તમસા મેરા નામ, ચામુંડા નગરીના હું તો રાજા વીરે. આજે પ્રધાન મહિનાની સપા છૂટી લાગે રે. સુના દરબાર, સુના રાજ ને દરબાર, પ્રધાન મહિનાની સપા છૂટી લાગે રે. આજે રાજાના બોલાવે વતન આવજે રે.
રાજા રે બોલાવે પ્રધાન આવી અરે રાજને દરબાર.
અરે પ્રધાનજી, આપણી રૈયત સુખી છે કે દુખી, મને જણાવો.
અરે રાજા, તમારા જેવા રાજા હોય એવા જ હોય.
બરોબર છે પ્રધાનજી, જો મારા જેવો રાજા હોય તો આપણી પ્રજાને શાના દુઃખ હોય? તો માટે સાંભળો પ્રધાનજી, મારી રજા સિવાય આ ચામુંડા નગરીની અંદર કોઈ પણ રામના નામ ન લે, અને જો કોઈ રામના નામ લે તો એના ચામડા ઉતરી નાખો.
ભલે.
અરે રામા રામા તમારા દેવ રે, અને બાબા બાપુ એ ભુવનના તો
હા ગઢવી.
અને નરને નારી તમને નમનો કરે, અને તમને નમે મોટા મોટા.
આ હરજી હારો જોને તમે દેવ રે, અને પૂજવા ને રામ આપે.
પણ કોઢિયાના કોઢિયાના કોઢ મટાડશે. અરે રે તરી હાજાય કરે શરીર.
અરે પ્રધાનજી,
હા,
મારા કાને રામના નામ સંભળાય છે, તો મને તપાસ કરો, આ રામના નામ કોણ લઈ રહ્યું છે?
એ એ રામના નામ તોડી મારા બાદશાહના નામ લઈ લે.
અરે ભટા, તું તારા બાદશાહના નામ છોડી મારા રામના નામ લઈ લે, એમાં જ તારી ભલાઈ છે.
અચ્છા, એમ કે છે રામ રામના નામ. અચ્છા, તમારા નામ લેવાની ના પાડે છે, રામાપીરના નામ લેવા.
એ કોણ છે એને તમે પૂછ્યું?
હા,
પૂછતા હો.
કોણ છો?
ગઢવી.
ગઢવી.
અરે ગઢવી, તને ખબર નહીં હોય, આ જામસા નગરીની અંદર તું ઊભો છો અને મારી નગરીની અંદર તું રામને નામ લઈ લઈ રહ્યો છે.
અરે જામશા, તું મારા રામના નામ લઈ લે, એમાં જ તારી ભલાઈ છે.
અરે ગઢવી, સમજાય એમાં સમજી જા કે કારણ આના પરિણામ બહુ સારા નહીં આવે. પ્રધાનજી,
હા,
આ ગઢવીને એવો માર મારો કે રામના નામ ભૂલી જાય અને આ જામલસરના નામ લેવાનું ચાલુ કરી દે.
હે.